Gujstar, Gujstar,
તારી યાદમાં દલડું રડે છે મારો, એક જ દીવાનો તારો શ્યામ છે વાલા, રુધિયામાં તારું એક નામ છે. હો હો દલડામાં તારું એક નામ છે. એ કાના તારી યાદમાં દલડું રડે છે મારું, એ કાના તારી યાદમાં દલડું રડે છે મારું. ગોકુળની સુની ગલીઓમાં વાહળી નસુરો સંભળાય છે.
તારા વિના દલડે ના આવે રે મારી ઢીંગલી રે. હા, તારા વિના દલડે ના આવે રે મારી ઢીંગલી રે. તારી યાદ રે સતાવે, તારા વિચારો સતાવે, દલડો હારી ગયો, હારી ગયો. તારા વિના દલડી ના આવે રે મારી ઢીંગલી રે. મીઠું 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 બોલીને તે ભોળવો મારી ઢીંગલી રે. તારી યાદ રે સતાવે, તારા વિચારો સતાવે, દલડો હારી ગયો, હારી ગયો. તારા વિના દલડી ના આવે રે મારી ઢીંગલી રે.
આહા, હો હો હો. ચીરે રણઝણ કરતો ભમરો ઉડિયો, એ જઈને બેઠો કંકુડાના ખડરે વાડીના ભમરા, દ્રાખ મીઠી ને સાકર શેરડી. હા હા હો હો. કે આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે તુજો, આજ પ્રીતમ ને પ્રીત મળી જાશે તુજો, રાધા ને શ્યામ મળી જાશે તુજો, રાધા ને શ્યામ મળી જાશે તુજો. યમુના કાંઠે રાસ રમે કાનુડો ને રાધા જોવે આખું ગામ એના કામ મેલી આધા. આજ સરગમથી ગીત મળી જાશે તું જો, આજ સરગમથી ગીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો. જીવન ભર લેતા હે સિંગાર સસુહેતા કુમકુમ સે, કરતે હે એક દૂજે સે પ્યાર સસુહેતા કુમકુમ સે. જીવન ભર લેતા હે સિંગાર સસુહેતા કુમકુમ સે, કરતા હે એક દૂજે સે પ્યાર સસુહેના કુમકુમ સે, સસુહેના કુમકુમ સે, સસુહેના કુમકુમ સે.
હાલો. ઇન્દ્ર ઇન્દ્રાણી સૌભાગ્ય, બ્રહ્મા વિષ્ણુની સૌભાગ્ય, શંકર પાર્વતીની સૌભાગ્ય, વરકન્યાની સૌભાગ્ય, સકલમ કલમ સોહા. કે પેલા રે પેલા માંગલિયા રે વરતાય, પેલે રે મંગલ સેના રે દાન દેવાય, પેલે રે મંગલ ભૂમિના દાન દેવાય. એ દાન દેશે મારે રામ પર ગામના ભાઈઓ બેનો, લેખે રે જાશે મારે રામ મારે પીર ના કાજે.
એવી રે રીતે પેલું એ મંગલિયું વર્તાય. શ્રી ગણેશાય નમઃ. પેલા મંગલી અંદર ભૂમિના દાન દેવાના હતા. પેલા મંગલી અંદર જે દાન આવે તે ભૂમિ સમાન દાન ગણાશે. કે બીજા રે બીજા મંગલિયા રે વર્તાય. બીજે રે મંગલ સેનાર દાન દેવાય. બીજે રે મંગલ વસ્ત્રના દાન દેવાય. એ દાન દેશે મારે રામ પર ગામના ભાઈઓ બેનો, લેખે રે જાશે મારે રામ મારે પીરના કાજે. એવી રે રીતે બીજું એ મંગલિયું વર્તાય. શ્રી ગણેશાય નમઃ. બીજા મંગલી અંદર વસ્ત્રના દાન દેવાના હતા. બીજા મંગલી અંદર જે દાન આવે તે વસ્ત્ર સમાન દાન ગણાશે.
હલ ત્યારે એવા અમારે શૂટિંગ વાળાની ફરમાઈશ હોય, એવા અમારે અહીંયા ઉતારે છે એમની ફરમાઈશ છે અને એમનું ગીત ગાવાનું હોય ત્યારે કે કાસ કેરી ડીચમાં ગુલાબનો છે ગોટો, કે કાસ કેરી ડીચમાં ગુલાબનો છે ગોટો, એવા મારા ગૌતમભાઈની મારુતિમાં અંકિતા ભવનો ફોટો. કે કાચ કેરી ડીચમાં ગુલાબનો છે ગોટો, ગુલાબનો છે ગોટો, અંકિતભાઈની મારુતિમાં ભવનો ફોટો.
કે હાલ લાડી હાલ આપણે ફરવાને જાય, ફરવાને જાય, ફરવાને જાય, ફરવાને જાય ને પાણી પૂરી ખાય. ત્યારે અત્યારે આ અત્યારે લગ્નની વિદાય ચાલુ થઈ ત્યારે શું કહે છે કે હજારો હાથીના વીરા હે તારી જાન મારે, એ બાણું લાખ ઘોડાની ઘમસાણું રે, એ બાણું લાખ ઘોડાની ઘમસાણું રે, પઢિયાન કુંવર આવ્યો આજ પરણવા રે. એ દાદાને મતારે ડોલરિયાની જાન મારે, હજી તારા મોટા બાલો રકમાય રે, પઢિયાન કુંવર આવ્યો આજ પરણવા રે. હો હે.
એવા અમારે શિવમ કેટરેસ અલ્પેશભાઈ મેંદપરા, ભાવેશભાઈ મેંદપરા એની ફરમાઈશને માન આપીને ગાવું હોય ત્યારે હે આભમાં જીણી જબુ કે વીજળી રે, હે જીણા.
ઝીણા ઝીણા જરમર વરસે મેઘા સગુણા બેના નયા જવા દવસાસ રે રે. હે ભીજાય હાથીને ભીજાય ઘોડલા રે.
ક્યા બાત.
હે ભીજાય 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 હાથીનો બેસનાર સુબો સગુણા બેના નયા જવા દવસાસ રે રે.
એ હો, હા સાઉન્ડ, હા.
હે આભમાં જીણે જબુ કે વેજડી રે.
બોલો મારું મેંદપરા પરિવાર બોલો.
હે ઝીણા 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 જરમર વરસે મેઘા સગુણા બેના નયા જવા દવસાસ રે રે.
હા મોજ હા.
એ.
સગુણા બેને વાલો પિંગલ ગઢ સાસરો રે.